હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને એકદમ હોટલ જેવા સ્વાદ સાથે એકદમ ઓછા ખર્ચમાં અને ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી બનતું લીલી મકાઈના શાકની રેસીપી બનાવીશું. તો ઘરે કોઈ મહેમાન આવે ત્યારે બહારથી લાવવા કરતાં આ શાકને એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવું છે. તો આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને નીચે આપેલું જે બેલ આઇકન ઓલ બટન આવે તે પ્રેસ કરી દેજો નવા વિડીયો જોવા માટે. તો ચાલો ફટાફટ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે લીલી મકાઈના શાકની રેસીપી બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા વજનમાં 250 ગ્રામ જેટલી આ રીતની જે નાની મકાઈ આવે તે લઈ લીધી છે અને મકાઈને મેં હળદર અને મીઠું નાખીને બાફી લીધી છે અને બે મોટા ટામેટાને લઈને આ રીતે તેની ગ્રેવી કરી લીધી છે અને બે મોટી ડુંગળી લઈને તેની પણ ગ્રેવી કરી લીધી છે અને થોડું આખું સૂકું લસણ પણ લઈ લીધું છે, તેનાથી એકદમ વધારે સારો ટેસ્ટ આવે છે. અને થોડી બાફેલી મકાઈના દાણા લઈને તેને આ રીતે પેસ્ટ કરી લીધી છે, જેથી ગ્રેવી એકદમ ઘટ્ટ થાય. અને એક મોટી ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ લઈ લીધી છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. તો શાકનો વઘાર કરવા માટે મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે, તેમાં મોટા 2 ચમચા જેટલું તેલ એડ કરીશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. તો તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલું હિંગ એડ કરીશું અને થોડા સૂકા મસાલા એડ કરીશું. એમાં મેં 2 નાના તમાલપત્ર, 3 લવિંગ, એક નાનો તજનો ટુકડો અને 3 મરી લઈ લીધા છે. આપણે તેને એડ કરી દઈશું. હવે આદુ લસણની પેસ્ટ પણ એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું અને 1 મિનિટ માટે તેને થવા દઈશું. હવે આપણે ડુંગળીની પેસ્ટ એડ કરીશું. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આખું લસણ એડ કરી દઈશું. તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ડુંગળીને એકાદ મિનિટ માટે કૂક કરી લેશું. તો આપણે ડુંગળીને 1 મિનિટ માટે કૂક કરી લીધી છે. હવે તેમાં ટામેટાની ગ્રેવી એડ કરી દઈશું અને ગ્રેવીમાંથી તેલ રિલીઝ થાય ત્યાં સુધી તેને થવા દઈશું. તો આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે, તેમાંથી તેલ પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે અડધી ચમચી જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું આપણે મકાઈ બાફતી વખતે પણ એડ કરેલું છે, તો ધ્યાનથી એડ કરવાનું. અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરીશું.
તમે એના બદલે ગરમ મસાલો પણ એડ કરી શકો છો.
અને મોટી 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરીશું. હવે શાકના બધા જ સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે, અને 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. હવે બાફેલી મકાઈની પેસ્ટ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને પ્રોપર રીતે મિક્સ કરી લેશું.
હવે આપણે આ ગ્રેવીને ઢાંકીને 2થી 3 મિનિટ માટે થવા દેશું. તો 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ગ્રેવીને ચેક કરી લેશું. તો ગ્રેવીમાંથી એકદમ સરસ એવું તેલ રિલીઝ થઈ ગયું છે અને ગ્રેવી સરસ રીતે કૂક પણ થઈ ગઈ છે.
તો હવે તેમાં બાફેલી મકાઈ એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું.
હવે મકાઈમાં મસાલાની એકદમ સારી એવી ફ્લેવર આવી જાય એના માટે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 1 મિનિટ માટે તેને ઢાંકીને થવા દેશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મકાઈ સાથે મસાલા એકદમ સારી રીતે કોટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ગ્રેવી કરીશું. તો હવે ગ્રેવી કરવા માટે અહીંયા હું 1 કપ જેટલું પાણી એડ કરી રહી છું. તમારે જે પ્રમાણે ગ્રેવી જોઈએ એ પ્રમાણે પાણી એડ કરવાનું.
ફ્રેન્ડ્સ, જ્યારે મકાઈની સિઝન હોય ત્યારે મકાઈ એકદમ ઇઝીલી મળી રહી છે. ગમે ત્યારે ઘરે મહેમાન આવે તો બહારથી લાવવા કરતાં આ શાકને તમે ઘરે જ બનાવીને રેડી કરી શકો છો. તો શાક એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે.
હવે તેને ઢાંકીને 1 મિનિટ માટે થવા દેશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે શાકને જોઈ લઈએ.
તો શાક રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, મારા ઘરમાં આ શાક જીરા રાઈસ સાથે ખાવાનું પસંદ કરે છે, એટલા માટે મેં ગ્રેવી વધારે જ રાખેલી છે. તમે તમારી જરૂર મુજબ રાખી શકો છો.
તો આપણું શાક રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું એકદમ હોટેલ કે રેસ્ટોરન્ટના સ્વાદ સાથે એકદમ ટેસ્ટી એવું આખી લીલી મકાઈ અને આખા લસણનું શાક. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને તમે મારા વિડીયો કયા ગામ કે શહેરથી જોઈ રહ્યા છો તે પણ મને જરૂરથી જણાવજો, જેથી હું તમને સ્પેશિયલ thank you પણ કહી શકું. વાહ ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી બન્યું છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.